સુરતમાં એબીવીપીના કાર્યકરો દ્વારા વેસુ અલથાણ વિસ્તારમાં કારની રેલી કાઢી હોય, જે વિડીયો વાયરલ થતા પોલીસે કાર કબજે લઈ તપાસ શરૂ કરી છે. સુરત શહેરના વેસુ અલથાણ વિસ્તારમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપીના કાર્યકરો દ્વારા કાયદો અને વ્યવસ્થાને નેવે મૂકીને કાર રેલી કાઢવામાં આવી હોવાની ઘટના સામે આવી છે. શિસ્તની વાતો કરતી વિદ્યાર્થી પાંખના કાર્યકરો જાહેર રોડ પર જોખમી સ્ટન્ટ કરતા નજરે પડતા ચકચાર મચી ગઈ છે. વિડીયો વાયરલ થતા ભયજનક ડ્રાઇવિંગનો ગુનો દાખલ કરી ફોર્ચ્યુનર સહિત બે કાર કબજે કરવામાં આવી છે અને હાલ અલથાણ પોલીસ દ્વારા એબીવીપીના કાર્યકરોના નિવેદનો લેવાની શરૂઆત કરવામાં આવી છે.
ગત તારીખ 19 ડિસેમ્બર 2025ના રોજ અલથાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ડીઆરબી કોલેજ ખાતે એબીવીપીની જે છે એક કાર્યકારિણી બેઠક મળેલી. એ બેઠકની અંદર જે છે ત્યારબાદ એક સરઘસ સ્વરૂપે એક રેલી નીકળેલ, જેની અંદર અમુક વાહન ચાલકો જે છે બેફિકરાઈથી ચલાવતા હોવાનું ધ્યાને આવેલ. એ બાબતે જે છે આજરોજ એમની વિરુદ્ધ બીએનએસ કલમ 281 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને ત્રણ ગાડીઓ જે છે હાલ સીઝ કરવામાં આવેલ છે.